નમસ્કાર ખેડૂત મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે નમસ્કાર ભરતભાઈ તમારું આખું નામ જણાવજો ભરત કુમાર રમણલાલ પટેલ ગામ તાલુકો જિલ્લો વલસાડ હવે તમે ફૂલે પુષ્પા મંગાવેલી તુવેર તો અત્યારે શેઢે પાડે છે એનું કારણ શું અત્યારે તમે કેટલી મંગાવેલી બે કિલો મંગાવી બે કિલો મંગાવેલી હતી બાકી સાદા ખેતરમાં માં મેં વાવણી કરેલી તેની અંદર શું પાણીનો પ્રોબ્લેમ હતો વરસાદ લાંબા ટાઈમ છે એટલે ત્યાં એટલી નહીં પણ શેઢે પાડાની મસ્ત એમનું ઉત્પાદન બી સારું છે તમે જુઓ તો હાલ હજુ તો દાણા ભરાયા નહીં અભી ચૂકી ગયેલું છે હા અને જે ડાળીઓ અને પેટા ડાળીઓની સંખ્યા છે તમે અહીં રેગ્યુલર વાવો છો એ કેવી જોવા મળે છે પુષ્કળ છે આનું ઉત્પાદન લગભગ પેલા કરતાં બે ગણોથી ત્રણ ગણું થશે બરોબર અને બીજા ખેતરમાં તમે વાવી હતી વધારે વરસાદ આવક થયો તો એના કારણે વહી ગયેલી પણ જો આ રીતે પાળા કરીને અથવા તો પાળે વાવીએ પાળે વાવો તો બી ઉત્પાદન એકદમ સારામાં સારું આવશે માનો કે તમે દેશી વેરાયટી કે બીજી કોઈ વેરાયટી તો હા ડબલ દાણા બી છે ને આપણા દેશી જેવા જ આવશે

પાકનું ઉત્પાદન બી સારું મળશે અને સ્પ્રે બી તમારે ઓછો કરવો પડે માવજતમાં તમે કેટલા બે સ્પ્રે કરે બે સ્પ્રે કર્યા છે કદાચ જરૂર પડે તો નથી જોમાં આવીશું અને થોડું ખાતર આપતું રહેવાનું હા તમે મિક્સ માં ખાતર આપો તો થોડું સારામાં સારું બરોબર એટલે ઓછી એમ ખાતર આપવું જરૂરી છે તો તમારું ઉત્પાદનમાં હા ફરક પડી જાય હા એટલે ઓછી માવજત એ સારું એવું ઉત્પાદન લેવું હોય તો તમે રેગ્યુલર વેરાયટી કરતા તુવેર માં ફૂલે પુષ્પાની પસંદગી કરો અને ઓછી માવજો તે વધારે ઉત્પાદન અને વધુ નફો મેળવી શકો ધન્યવાદ નજીકના ડીલર નું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો ધન્યવાદ